કેમ છો કારીગર?
મજા મજા.
આ મંદિર તમે બનાવ્યું એમ ને?
હોય જ ને.
અમારે એક મંદિર બનાવવું હતું. હા, મંદિર સારું બનાવ્યું હો.
જુઓ, ચેક કરો, કામ સારું લાગે તો આગળ હાલો.
હાલો, આ મંદિર બરાબર મસ્ત બનાવ્યું છે. કયા ગામના હો?
એવું લોણી સાણે.
લોણી સાણે એમ?
હોય.
બરાબર બરાબર. અમારે એક બનાવવું તો આવું મંદિર બનાવી આપશો?
હા તો હાવ બનાવી દેશું.
એટલે આમાં મટીરિયલ નું આમ કેવી રીતના તમારા ઉપર બધું કે અમારે લાવવું પડશે?
મટીરિયલ તમે લાવો તો બનાવી દો અને અમારા માં લાખો તો બનાવી દો.
એમ?
જેવું બનાવવું હોય એવું.
હા હા.
પૂછતો ખરો કયા ગામનું શું નામ નંબર કીધું, પૈસા જેટલા લે પૂછતો ખરો.
અલા અહીંયા કીધું કેમ? અલા પૈસા નહીં, રૂપિયા.
રૂપિયા જેટલા લે આપણે તો ના મજા આવે.
પણ ઈ તો આપણે તું શાંત શાંત રાખ ને તું હજી
આ તો માતાજી નહીં, માતાજી હાલે તો વસ્તી ભૂલી ગયો તો ભૂલી ગયો.
એમ નહીં અહીંયા ને ભૂલી ગયો ને તું શાંતિ રાખ, તું ખાલી સાનો માનો ઉભો રે તો પછી એમ કર્યું હોય તો.
હું હેઠો ઉતરી ગયો, હું ભૂલકણો. હે હે હા, તમારું નામ શું?
પહેલા જ
પેલા જ.
અને અહીંયાનો મોબાઈલ નંબર તું લખી લેજે.
હે, નંબર
63538 16441.
63538 14 41.
41.
મને કાંઈ યાદ ના રહ્યું, તને યાદ છે ને?
હોય જ ને,
તો અહીંયાનો ફોટો એક પાડી લેજે.
એ તો પાડ લેતા. એ તમે હેઠા આવો, હેઠા એક વાત કહું, હેઠા આવો હેડો.
તમે હેઠા ઉતરો તો કારીગર નિરાતે વાત થાય.
મંદિરનું કામકાજ કરવું હોય તો મળવાનું. આ વાઘપુરા જોગણીમાના મંદિરનું કામ ચાલુ છે અને બીજે શંકરનું વાઘપુરા મંદિર બનાવ્યું છે. ઝંડાળા, વાવડી, વેણહુરી, વારઈ, લખાપુરા, લીમગામડા બધે હુરકા, અમદાવાદ સુધી બનાવી આવ્યા. હા, જો તમને સારું લાગે તો જોઈ જાજો કામ અને કામ આપજો. અને તમને એમ લાગે કે સરસ છે તે પ્રમાણે ઈંટનું બનાવવું હોય, આગળનું પથ્થરનું, ગમે એ રીતે તૈયાર ઘુમટ ફિટ કરવો હોય, સિંહાસન બનાવવું હોય તો અમે કરી આપશું. અને મોબાઈલ નંબર 63538 16441, પ્રહલાદભાઈ, ગામ લુણીચાણા,
તો મિત્રો, આ મંદિરનું કામ બહુ સારું મસ્ત કામ કરે છે. ગામ ગામ એમનું કામ વખણાય છે. બહુ માતાજીના મસ્ત મંદિર બનાવે છે અને બહુ એમને મંદિર બનાવે. આ લુણીચાણા છે ભાઈ, અમારા ગામની અંદર આ બીજું મંદિર એમનું છે વૈણુશ્રી. બીજું ત્યાં તમે કીધું વાવડી.
વાવડી, કોયડા, ઝંડાળા.
અને આવા તો ઘણા મંદિર બનાવ્યા, મસ્ત સરસ કામ કરે છે. અને એ પણ વ્યાજબી ભાવે તમે અને તમને જે.
જય માતાજી મિત્રો, આ છે આપણે પ્રહલાદભાઈ લુણીચાણાથી સરસ મજાનું બાંધકામ કરે છે. વાત જોગણીમાનું મંદિર બનાવ્યું છે, શંકર ભગવાનનું મંદિર બનાવ્યું છે, ઝંડાળા બનાવ્યું છે, વાવડી બનાવ્યું છે. અમદાવાદ સુધી પણ એમણે મંદિર બનાવ્યું છે, પરસુદ બનાવ્યું છે. ટોટલ જગ્યાએ બાંધકામ સારું કરે છે, બરાબર. તો એમનો સંપર્ક કરવા વિનંતી.